ખેડાના ઠાસરામાં મહીસાગર નદીમાંથી યુવકનો મૃતદેહ મળ્યો. ખેડા સાવલીને જોડતા બ્રિજ નીચેથી મૃતદેહ મળી આવ્યો. બ્રિજ પરથી યુવકનું બાઇક મળી આવ્યું હતું અને બત્રીસ વર્ષીય દિનેશ ચુનારા નામના વ્યક્તિનું શંકાસ્પદ મોત થયું છે. ડાકોર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આદરી છે. બાવળામાં રાત્રે ગુમ વ્યક્તિનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો. કેસરડી ગામે વિઠ્ઠલ રાઠોડનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળ્યો. મૃતકના ગળા અને માથાના ભાગે ઈજાના નિશાન મળ્યા. રાત્રે ઘરેથી ગુમ થતા પરિવારે શોધખોળ કરી હતી અને સવારે કેસરડી શાળા પાછળ ખેતરમાં ઓઢીમાંથી મૃતદેહ મળી આવ્યો.